સુરતની ૨૩ વર્ષીય અપરિણીત ગર્ભવતી શિક્ષિકાએ ગર્ભપાત કરાયો. ૧૩ વર્ષના વિદ્યાર્થીને ભગાડી જનાર સુરતની માસ્તરાણીએ ગર્ભપાત કરવા નામદાર કોર્ટ પાસે મંજૂરી માંગી હતી. સુરતની માનસી નાઈ નામ ધરાવતી ૨૩ વર્ષીય શિક્ષિકાએ કોર્ટમાં કરેલ અરજીમાં લખ્યું હતું કે પોલીસના કહેવા મુજબ પોતાના મતલબ કે શિક્ષિકાના પેટમાં ૨૦ અઠવાડિયાના ગર્ભ હોવાનું પોલીસ જણાવી રહી હતી, તે વાત પોલીસની ખોટી છે. પોતાને પેટે બાળક જો અવતાર ધારણ કરશે તો બાળક કુપોષિત અવતરશે. ૨૩ વર્ષીય સુરતની શિક્ષિકા માનસી નાઈના કહેવા મુજબ પોતાના પેટમાં ઉછરી રહેલ બાળકના પિતાની ઉંમર ૧૩ વર્ષની છે, તેઓ સગીર છે, તો જન્મેલા બાળકનું ભરણ પોષણ કોણ કરશે? પોતાને ત્યાં ટ્યુશન પર આવતા ૧૩ વર્ષના કિશોરને ભગાડી લઈ જનારી ૨૩ વર્ષીય શિક્ષિકા માનસી નાઈએ પોતાના પેટમાં પડી રહેલ ૨૦ અઠવાડિયાના ગર્ભને દૂર કરવા એબોર્શન કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી. પોક્સો એક્ટનો સામનો કરી રહેલી શિક્ષિકાએ અરજીમાં જણાવ્યું હતું કે બાળકનો પિતા જ ૧૩ વર્ષનો છે, તો બાળકનું ભરણ પોષણ કોણ કરશે? ઉપરાંત મારામાં લોહીની પણ ઉણપ છે અને બાળક કુપોષિત જન્મે એવી સંભાવનાઓ રહેલી છે. ગર્ભમાં બાળક ૫ આટી નાળ વીંટાઈ ગયું છે. સુરતના પરવટ પાટિયા ખાતે રહેતી માનસી નાઈ નામની ૨૩ વર્ષીય શિક્ષિકા પોતે જ જેને પોતાને ઘરે બોલાવી પોતાના ઘરે જ ટ્યુશન આપતી હતી, પોતે જ જેને શાળામાં પણ ભણાવતી હતી, એવા પોતાના પાસે ભણતા અને વિદ્યા મેળવી રહેલા ૧૩ વર્ષના સગીર વિદ્યાર્થીને તેમના ઘર પાસેના મેદાનમાં રમી રહેલા સગીરને દુકાનમાંથી કપડાં, બૂટ, થેલો અપાવી ખરીદી કરાવી પોતે સુરત ખાતેથી ભગાડી લઈ ગઈ હતી. જેની સગીરના પિતાએ શિક્ષિકા વિરુદ્ધમાં સુરત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે શિક્ષિકા વિરુદ્ધ પોક્સો જેવી વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને સુરત પોલીસે આ શિક્ષિકાની શોધખોળ હાથ ધરતા ટેકનિકલ સોર્સના આધારે જાણવા મળ્યું હતું કે આ શિક્ષિકા બસમાં આવી રહેલ હોય, જેથી રાજસ્થાન પાસેથી ચાલુ બસમાંથી આ શિક્ષિકા અને સગીર વિદ્યાર્થી એમ બંનેને પકડી પાડી સુરત ખાતે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. શિક્ષિકાની ધરપકડ કરી સગીરને તેના પરિવારને સોંપી આપવામાં આવેલ. ત્યારબાદ પોલીસ તપાસમાં શિક્ષિકાએ જણાવતા મોટો ઘટસ્ફોટ થયો હતો, જેમાં ધરપકડ કરવામાં આવેલ 23 વર્ષીય શિક્ષિકા માનસી નાઈએ પોલીસને જણાવ્યું હતું કે 13 વર્ષના સગીર વિદ્યાર્થી થકી મને 20 અઠવાડિયાનો ગર્ભ છે. રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં ગયેલી શિક્ષિકાએ ગર્ભપાત માટે અરજી કરીને જણાવ્યું હતું કે ફરિયાદ પ્રમાણે જે સ્પર્મની ક્વોલિટીથી જે પ્રેગ્નન્સી રહી ચૂકેલ છે તે એક પોષિત બાળકને જન્મ આપી શકે તેવી શક્યતાઓ નથી. ગર્ભ ચકાસવા ચોક્કસ મેડિકલ ચેકઅપ જરૂરી. કોર્ટમાં જે અરજી કરવામાં આવી છે તેમાં લખવામાં આવ્યું હતું કે મેડિકલ સાયન્સ પણ હકીકતોની માન્યતા આપે છે કે જે બાળક 13 વર્ષનો મેલ સિમેન્સથી જન્મ લે તે બાળક કુપોષિત બાળકો હોય છે. જેલમાં બંધ 23 વર્ષીય માનસી નાઈ નામની શિક્ષિકાના વકીલ દ્વારા ગર્ભપાત માટે મંજૂરી માંગવામાં આવતા ગર્ભપાતની આ અરજી પર નામદાર કોર્ટ દ્વારા ડોક્ટરના અભિપ્રાય બાદ માતા અને બાળકની તબિયતને ધ્યાનમાં રાખીને એક અઠવાડિયામાં જ ગર્ભપાત માટે કોર્ટે પરવાનગી આપી હતી. આ ઉપરાંત કોર્ટે ડીએનએ પરીક્ષણ માટે ગર્ભને સાચવી રાખવા તપાસ એજન્સીને હુકમ પણ કર્યો હતો, જેથી લાજપુર જેલમાંથી શિક્ષિકાનો કબજો મેળવીને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ તેનો માનસિક અને શારીરિક રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં તે ફિટ જણાતા 15મી મેના રોજ એબોર્શન કરવામાં આવ્યું હતું. સગીરાના પેટમાં રહેલો ગર્ભ 13 વર્ષીય વિદ્યાર્થી સાથેના શારીરિક સંબંધના કારણે રહ્યો હતો કે નહીં એની તપાસ માટે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ 2 મહિના બાદ આવશે. ગર્ભપાતની પ્રક્રિયાને જો વિગતવાર જાણીએ તો સુરતની 23 વર્ષીય શિક્ષિકાના પેટમાં 20થી 22 અઠવાડિયાનો ગર્ભ હોવાના કારણે દુખાવાની દવા દ્વારા શિક્ષિકાને દુખાવો ઉપાડવામાં આવ્યા બાદ તેની 15થી 20 મિનિટમાં નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી હતી.
હાલ શિક્ષિકાની હાલત સામાન્ય હોવાથી અંદાજે 2 દિવસમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવશે તેવી શક્યતાઓ છે. સાથે સાથે નામદાર કોર્ટના હુકમ મુજબ ગર્ભપાત બાદ ભ્રૂણને કેમિકલમાં સાચવી રાખવામાં આવ્યું છે. સુરતના ટોક ઓફ the town બનેલા કિસ્સાની વિગતે વાત જો કરવામાં આવે તો ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને આ શિક્ષિકા ભગાડી ગઈ હતી. પોલીસની તપાસમાં આ બંને વચ્ચે છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું હતું. 23 વર્ષીય શિક્ષિકા જે 13 વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી તેની સાથે પ્રેમ સંબંધ અને તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યા હોવાનું બહાર આવ્યું હતું. શિક્ષિકા વિરુદ્ધ બાળકના યૌન શોષણ પોક્સોની કલમ 4, 8, 12 લગાડવામાં આવી હતી. પોલીસે ગર્ભ અંગે શિક્ષિકા માનસી નાઈને પૂછપરછ કરતા શિક્ષિકાએ જણાવ્યું હતું કે દુકાનદારનો પુત્ર એવો 13 વર્ષીય વિદ્યાર્થી છેલ્લા એક વર્ષથી તેની પાસે એકલો જ ભણતો હતો. આથી તેઓ અવારનવાર એકાંત માણતા હતા, તેને લીધે જ તે ગર્ભવતી થઈ છે. ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું હોવાનું શિક્ષિકાએ જણાવ્યું હતું. ગર્ભવતી શિક્ષિકાએ એડવોકેટ વાજિદ શેખ મારફત 20 અઠવાડિયાના ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી માંગવામાં આવી હતી. આ સામે પોલીસનો અભિપ્રાય પણ મંગાવવામાં આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા અભિપ્રાય નહીં અપાતા આ કેસમાં પોલીસે મુદત માંગી હતી. પોલીસની મુદત અરજી પણ મંજૂર કરાઈ હતી, જેથી આ કેસમાં પોલીસ દ્વારા ગાયનેકના અભિપ્રાય આપવામાં આવ્યા હતા. કાયદાકીય રીતે કઈ પરિસ્થિતિમાં ગર્ભપાત કરાવી શકાય છે? જો પ્રેગ્નન્સીને કારણે મહિલાનો જીવ જોખમમાં હોય, આશંકા હોય કે બાળક વિકલાંગ જન્મી શકે છે, મહિલા માનસિક અથવા શારીરિક રીતે સક્ષમ ન હોય, મહિલા રેપને કારણે પ્રેગ્નન્ટ થઈ હોય, માઇનર મતલબ સગીર જો પ્રેગ્નન્ટ થઈ જાય તો આવા કિસ્સાઓમાં ગર્ભપાત કરાવી શકાય છે.
Roll sir.
Surat શહેરના પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન, માનસીબેન કરીને છે, એણે એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ 25 તારીખે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી.
ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે 25 તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પહેલાં સુરતમાં જ થોડાક આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા. બીજે દિવસે અમદાવાદ ગયા, અમદાવાદ થોડોક ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે.
સર, મહિલાને જે છે, શિક્ષિકાને, એને કઈ રીતે લગ્ન બાબતે કોઈ ઠપકો હતો, કઈ કહેવાનું?
જે બેન છે, અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું, એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે. અગાઉ તેઓ નર્સ પણ હતા, એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફસ્ટાઈલ બાબતે એમણે અમને જણાવ્યું છે.
સાહેબ, આ 11 વર્ષના વિદ્યાર્થીને કેમ લઈ જવાનું પસંદ કર્યું?
આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા, ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી સાથે નહીં હતા, પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો, એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા. એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, 11 વર્ષના વિદ્યાર્થી જોડે 23 વર્ષીય શિક્ષિકાનો કોઈ પ્રેમ સંબંધ હોવાની કોઈ ચર્ચા કરી?
આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી, પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી.